ચાહે તનારે રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, દુઃખમાં ભેળું છે આખું ગામ રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું. બાળ ઝાડ પંખી બોલે, જાગુ મુજવાલા બાળ. આ ઉઠને વીરા મગન થઈ, વાસો પાઠ જ્ઞાન દઈ, ઉઠને વીરા મગન થઈ, વાસો પાઠ જ્ઞાન દઈ, એક હરિનું નામ લઈ, એમ માતા બોલે, જાગો મુજ જાગો મુજવાલા બાળ, ઝાડ પંખી બોલે, જાગો મુજવાલા બાળ. આ કાકા કરે કાગડા, કૂક કરે કુકડા, કાકા કરે કાગડા, કૂક કરે કુકડા, મેના પોપટ ભૂતડા, મોર મધુરા બોલે, જાગો મુજવાલા બાળ, જાગો મુજવાલા બાળ, ઝાડ પંખી બોલે, જાગો મુજવાલા બાળ, જાગો મુજવાલા બાળ.
ગામડાની કે જ્યાં મીઠા મીઠા મોરલા અને કોયલ બોલે છે અને સતત ધબકતું, ગુંજતું અને ઝરણાની જેમ ખળખળતું માનવ જીવન, હસતા, રમતા અને ગીતો ગાતા નિર્દોષ ભલાભોળા લોકો. આ છે ઓગણીસો એસી નું ગામડું.
ચાલો દીકરા ચાલો, ઉઠી જાઓ, સવાર થઈ ગયું છે, નિશાળે જવાનું છે, તૈયાર થઈ જાઓ.
ચાલો દીકરાઓ ચાલો, ઉઠી જાઓ, નિશાળે જવાનું છે, તૈયાર થઈ જાઓ.
ચાલો બાળ મિત્રો, સૂર્ય નમસ્કાર કરવા માટે તૈયાર થઈ જાઓ. ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ સૂર્યાય નમઃ, ઓમ ભાનવે નમઃ, ઓમ ખગયે નમઃ, ઓમ પૂષણે નમઃ, ઓમ હિરણ્યગર્ભાય નમઃ, ઓમ મરીચ્યે નમઃ, ઓમ આદિત્યે નમઃ, ઓમ સવિતાય નમઃ, ઓમ અકાર્ય નમઃ, ઓમ ભાસ્કરેભ્યો નમઃ. બાળ મિત્રો બેસી જાઓ. મારા વહાલા બાળ મિત્રો, જીવનમાં યોગ અને કસરતનું ખૂબ જ મહત્વ છે. એટલે કે સવારમાં વહેલા ઉઠી યોગ કરો, આસન કરો, પ્રાણાયામ કરો, પછી દિવસની શરૂઆત કરો. જીવનમાં એક ધ્યેય રાખો, એક લક્ષ્ય રાખો. લક્ષ્યને પૂર્ણ કરવા માટે ત્રણ વાત યાદ રાખો. પહેલી વાત, આરોગ્યવાન અને તંદુરસ્ત શરીર રાખવું. બીજી વાત, પવિત્ર બુદ્ધિ રાખવી. ત્રીજી વાત, સંસ્કારયુક્ત શિક્ષણ માટે સવારમાં વહેલા ઉઠીને પ્રભુને યાદ કરવા, માતા પિતાને પ્રણામ કરવા. ચાલો બાળ મિત્રો, કાલે મળીશું.
બાપા જય સોમનાથ.
એ રામ રામ સરપંચ, રામ રામ. આવ આવ, બેઠ બેઠ. આજ તું અમારે ત્યાં ભૂલો પડી ગયો. બોલ બોલ, શું છે બોલ.
બાપા, આ વરો બહુ માઠું છે હો. ખાવા માટે અન્નની પણ અછત છે. આ આપણી ગબરુડી ગાવડી રોજ સરવા જાય પણ
પણ શું ભાઈ? બોલ બોલ. તું તો ગામનો સરપંચ કહેવાય, તું તો ગામ ધણી કહેવાય. બાપલિયા, તારે જે કેવું હોય તે તું બે ઝીઝક કે.
બાપા, વાત કીક એમ છે કે ગૌશરણમાં ગૌશરણ પૂરું થઈ ગયું છે, પીવા માટે પાણી પણ નથી.
અરે બેટા, એટલી નાનકડી વાતમાં હું મૂંઝાઈ ગયો. આપણી વાડીમાં પીવા માટે પાણી પણ છે અને સારવા માટે શેરડી પણ છે, અને મારા ખેતરમાં જે છે તે ગામ લોકોનું જ છે ને. મૂંઝામાં ભાઈ, તમ તમારે મંડો ઊભો વાડ સારવા.
ધન્ય છે ધન્ય મારા ગામના ભામાશા, ઉપકાર મારા ગામના લોકો ક્યારેય નહીં ભૂલે બાપા.
નહીં નહીં વાજુરભાઈ, એમાં ઉપકાર શાનો? આ ગામના રહેનારા, આ ગામનું તળનું પાણી પીનારા મારા ભાઈ બાંધવો જ છે ને. અને વળી મને ભગવાને ખૂબ સંપત્તિ આપી છે. હું ગામના મુસીબતમાં કામ ન હોઉં તો મારા સંપત્તિમાં ધૂળ પડે.
ગામના લોકો, આપણું સંકટ ટળી ગયું છે. સાદુલ બાપાએ સરવા માટે શેરડી અને પીવા માટે પાણી બંને ખુલ્લા મૂકી દીધા છે.
હર હર મહાદેવ, જય મુરલીધર. એ રાઘવ, એ રામજી, હાલો રે બાપલિયા, નવરાત્રી આવી ગઈ છે બાપલિયા, રાસ ગરબાની રમઝટ બોલાવવાની છે રમઝટ.
અને ગોકુળિયું હવે ગમતું નથી જ રે. એ ઓલું ગોકુળિયું ગમતું નથી અને જમના જમના ખારી જે એ એ મારા વાલા નિહારે જોને વેર. અરે તે તો સિદ્ધ ને કરાવ્યા.
ભાઈ ભાઈ,
એ વાગે છે રે વાગે છે વનરાવન મોરલી વાગે છે. એ એના નાદ ગગનમાં ગાજે છે વન રાવણ, હે વન રાવણ મોરલી વાગે છે. વન રાતે વનને માર્ગ જાતા, વન રાતે વનને માર્ગ જાતા.
એ હાલો ભાઈ ભાઈ ભાઈ.
એ વાલો દારદ ધીના વાગે છે વન રાવણ, હે વન રાવણ મોરલી વાગે છે. એ હાલો વાગે છે રે વાગે છે વન રાવણ, હે વન રાવણ મોરલી વાગે છે.
પીળા પીતાંબર ને કેસરિયા
ભાઈ ભાઈ.
પીળા પીતાંબર ને કેસરિયા વાઘા.
આહા, ભાઈ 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 ભાઈ.
વિષ્ણુ.
દીકરાઓ, આ ચૂંટણીની વાત રેવા દો હો, આ કાંઈ સારું નથી.
સાધુલ બાપા, તમને આમાં ખબર ન પડે. આ વખતે ચૂંટણી લડવી પડે તેવા છે. આ વખતે તાકાત બતાવવી જ પડશે.
અરે પણ ભાઈ,
પણ પણ બાપુજી, મને ચૂંટણી ફોરમ ભરવા દો, સો ટકા જીતીશ.
દીકરાઓ, તમે મારી વાત તો સાંભળો. આ મંદરો અંદર લડવાનું બંધ કરો, આનો ફાયદો કોકે બીજો લઈ જશે. અને ગંભીર, તું તો મારું જ સંતાન, તું ઉઠીને વાજુર સામે ફોરમ ભરવા જઈશ? વાજુરે તને બાળપણમાં ખંભે નાબીને ફેરવ્યો છે અને કેટલો લાડ લડાવ્યો છે, અને તું તેની સામે લડવા જઈશ? નહીં ભાઈ નહીં, હું તને ફોરમ નહીં ભરવા દઉં.
અરે સાધુલ બાપા, તમે તો સાવ ભળા ભટાક જેવા છો. ઈ વાજુરભાઈને તો પાઠ ભણાવવો જ પડશે. અમે તો ચૂંટણી લડવાના.
એ ભાઈ, બેઠને સાનો મનો, તારા જેવા તો અમને ભડકે બાળ્યું છે ને. પેલા મારી વાત તો સાંભળો દીકરો, પેલા વાજુરભાઈને બોલો, પછી બીજી વાત.
એ ભાઈ, તમે શાંતિ રાખો. જાઓ જાઓ, કોક વાજુરભાઈને બોલાવી લો. એ રામ રામ વાજુરભાઈ, રામ રામ. હાલો હાલો, તમને હાદુર બાપા બોલાવે છે.
એ જય સોમનાથ સાધુ બાપા, જય સોમનાથ.
એ જય સોમનાથ ભાઈ, જય સોમનાથ. આ વાવ, બેઠ બેઠ. ભાઈ વાજુર, આ બધા છોકરાઓ ચૂંટણી લડવાની વાત કરે છે, પણ આપણે ઈ નથી કરવું હો. તમે બધા ભાઈઓ ભેગા મળીને આનો ઉકેલ કાઢો.
કેમ ભાઈ ગંભીર, હું કામ ચૂંટણી લડવી છે? મારાથી કઈ ભૂલ થઈ ગઈ છે? મેં આ ગામ માટે હું નથી કર્યું.
મારે તમારું ભાષણ નથી સાંભળવું. બીજી બધી વાત જવા દો, ચૂંટણી તો થવાની જ છે, મને બધી જ ખબર પડે હો ભાઈ.
પણ ભાઈ, ગામ સમૃદ્ધ થાય ને તો આપણા ગામને લાખો રૂપિયાની વિકાસની ગ્રાન્ટ મળે, અન્ય લાભો મળે, અને એ લાભો જવા દેવાના?
હા તો હું ક્યાં ના પાડું છું, હટી જાવ તમે, બનાવી દો મને સરપંચ.
તને સરપંચ બનાવી દો એમ? મેં ગામના વિકાસ માટે રાત દિવસ એક કર્યા છે, મહેનત કરી છે અને લોહીનું પાણી કર્યું છે, ને તને સરપંચ બનાવી દઉં એમ?
વિકાસ હજી અધૂરો છે વાજુરભાઈ, વિકાસ હજી અધૂરો છે. ને કેમ તમારાથી ખુરશીનો મોહ છૂટતો નથી?
વાજુરભાઈ, તમે ગામના યુવાનોને સમજવાનો પ્રયત્ન કર્યો છે? નવી પેઢી શું ઈચ્છે છે, તેનો કેવો વિકાસ ઈચ્છે છે તે તમે કાંઈ સમજ્યું છે? તમે આ ગામ માટે ઘણું કર્યું છે તેમાં હું ના નથી પાડતો, પણ નવી પેઢીઓ નવી જ પદ્ધતિઓ જોઈએ છે. તે માટે ચૂંટણી તો લડવાના છે અને તે પણ તાકાતથી જ લડવાના છે.
તો આવતા રહેજો તમ તમારે, હું તમારથી કોઈ ફાટી નથી પડતો. જેવી ચૂંટણી લડવી છે તેવી લડેલ છું.
એ ભાઈ બેઠ અને વાજુર, તું પણ બેઠ. આપણે બધા અહીંયા બાંધવા ભેગા થયા છે ને મારી વાત તો સાંભળો દીકરો. જો આ ગામમાં ચૂંટણી થાય તો સરકાર તરફથી મળતા અનેક લાભો જતા કરવા પડે છે. એ વાત તો જોવા દો, પણ ચૂંટણી કેવા ગંભીર પરિણામો ભોગવવા પડે છે. આપણે કુટુંબ એક પરિવાર સંગ આ ગામમાં રહ્યા છીએ અને ચૂંટણીના કારણે, સપ્તાહના કારણે આ બધું વેર વિખેર થઈ જશે, ગામની શાંતિ ડોકાઈ જશે. અને તમે સાથે ભણતા, તમે સાથે રમતા અને આ ગામના નાના મોટા પ્રસંગો આપણે હળીમળીને રહ્યા છીએ. અને ચૂંટણીના કારણે, સપ્તાહના કારણે અહીંયા બાંધવા ભેગા થયા છો. શરમ આવી જોઈએ તમને, શરમ.
બાપા, મને માફ કરો, હું સત્તાના મોહમાં આવી હું ભૂલો પડ્યો. બાપા, મને માફ કરો. અને ભાઈ ગંભીર, તું તમ તારે ચૂંટણીનું ફોર્મ ભર અને જીત. હું સરપંચમાંથી હટી જાઉં છું.
બાપા, મને માફ કરો, હું આ બધા યુવાનોને ભટકાવતો હતો, ઉશ્કેરતો હતો. હું મારા બાપ દાદા અને વારસાઓના ભૂલી ગયો અને મારે ચૂંટણી નથી લડવી. બાપા, મને માફ કરો, બાપા, મને માફ કરો. અને વાજુભાઈ, તમે તમારા ગામમાં રાજ કરો.
વાહ વાહ મારા દીકરાઓ, હું જાણતો કે તમે તમારા સપ્તાહના સ્વાર્થ કરતા આ ગામની એકતાને વધુ માન આપશો. વાજોર, તમ તમારે તું આ ગામમાં રાજ કર, તે આ ગામ માટે ઘણું કર્યું છે, પણ વિકાસ હજી અધૂરો છે, તે વાતનું પણ ધ્યાન રાખજે. હવે આ ગામને તારી અનુભવો સાથે તારી જોશની પણ જરૂર છે અને આ ગામના દરેક યુવાનોને સાથે મળીને સાચા અર્થમાં રામ રાજ્ય લાવજે.
નાનું રૂપાળું મારું ગામડું, નદીઓના ધીમા મીઠા નીર રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, સુખમાં સુખિયા સૌ સાથ મારે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, દુઃખમાં ભેળું છે આપણું ગામ રે, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું, રંગ ભર નાનું રૂપાળું મારું ગામડું.
વાહ. આમ તો ગામના મોભી રહ્યા ને બાપા, વડીલ રહ્યા ને બાપા, વડીલ એ બધા એને ભેગા કરીને રાખે. હે વાહ વડીલ વાહ, ભાઈ ભાઈ તમારું માને ભારી હો બધા. ભાઈ દ્વિતીય નંબર ઉપર આવે છે કૃષ્ણાબેન. એકવાર એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો. વેરી ગુડ બેટા. ત્યારબાદ નંબર એક ઉપર આવે છે સાખટ જયદીપભાઈ ભાવેશભાઈ, તેઓનું પણ અહીંયાથી સન્માન થઈ રહ્યું છે. આજે સાહેબ આપણે એમને પણ જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીએ. અને ત્યાં કલર પણ ડ્રેસનો કલર રીંગણા જેવો બાકી. પછી આ ચીબડા ચીબડું, આ ગોબી, આ ગાજર, આ બટેટું. આવો આપણે.
आलू कचालू, आलू कचालू बेटा कहाँ गए थे? बैंगन की टोकरी में सो रहे थे। बैंगन ने लात मारी रो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। पापा ने पैसे दिए नाच रहे थे। भैया ने लड्डू दिए खा रहे थे। आलू कचालू बेटा कहाँ गए थे? गाजर की टोकरी में सो रहे थे। गाजर ने लात मारी रो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। पापा ने पैसे दिए नाच रहे थे। भैया ने लड्डू दिए खा रहे थे। आलू कचालू बेटा कहाँ गए थे? मिर्ची की टोकरी में सो रहे थे। मिर्ची ने लात मारी रो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। पापा ने पैसे दिए नाच रहे थे। भैया ने लड्डू दिए खा रहे थे। आलू कचालू बेटा कहाँ गए थे? गोभी की टोकरी में सो रहे थे। गोभी ने लात मारी रो रहे थे। मम्मी ने प्यार किया हंस रहे थे। पापा ने पैसे दिए नाच रहे थे। भैया ने लड्डू दिए खा रहे थे। आलू कचालू बेटा कहाँ गए थे? खीरे की टोकरी में सो रहे थे। खीरे ने लात मारी रो रहे थे। मम्मी ने प्यार किया, हंस रहे थे। पापा ने पैसे दिए, नाच रहे थे। भैया ने लड्डू दिए, खा रहे थे। आलू का चालू बेटा कहाँ गए थे? प्याज की टोकरी में सो रहे थे। प्याज ने लात मारी, रो रहे थे। मम्मी ने प्यार किया, हंस रहे थे। पापा ने पैसे दिए, नाच रहे थे। भैया ने लड्डू दिए, खा रहे थे। आलू का चालू बेटा कहाँ गए थे? लौकी की टोकरी में सो रहे थे। लौकी ने लात मारी, रो रहे थे। मम्मी ने प्यार किया, हंस रहे थे। पापा ने पैसे दिए, नाच रहे थे। भैया ने लड्डू दिए, खा रहे थे। आलू का चालू बेटा कहाँ गए थे? पालक की टोकरी में सो रहे थे। पालक ने लात मारी, रो रहे थे। मम्मी ने प्यार किया, हंस रहे थे। पापा ने पैसे दिए, नाच रहे थे। भैया ने लड्डू दिए, खा रहे थे।
અમારો નાનકડો દીકરો છે ને, એ અહીંયા રોવાનું ચાલુ કર્યું, કારણ કે और बेटी होती है। अमीर तो वो लोग होते हैं कि जिसके घर में ऐसी बेटियां होती है, क्योंकि घर में रहते हुए ये गैरों की तरह रहती है और घर की शाखों में वो चिड़ियों की तरह रहती है। एक रोज बहुत दूर उड़कर चली जाती है। એ ભલે તારે ઘેર બાગ બગીચા તે પૈસા ભરેલું ગાડું હોય, પણ અમારે આંગણે રમતી દીકરીઓને બાપ એ જ અમારું રજવાડું. અમારે આંગણે તો રમતી દીકરીઓને એ જ અમારું રજવાડું. Thank you, thank you very much. એક વાર જોરદાર આજુ આગુ ગોલી બધાને તાળીનો ગલમ ગલમથી વધાવી લ્યો. Thank. આહા, એમને જોરદાર તાળીના ગડગડાટથી વધાવીએ. આહા, વેરી ગુડ. એમ સર્ટિફિકેટ લ્યો, ક્યા બાત હે. નંબર બે ઉપર આવે છે મકવાણા મીનાક્ષી કાનાભાઈ. એમને પણ જોરદાર. અરે आई मैं तो आई बहारों के लेके दिल के तराने, छूना ना छूना मुझे परी हूँ मैं, परी हूँ मैं, मुझे न छूना, <laughs> પરી હું મેં. નંબર એક ઉપર આવે છે ખસિયા શિયાબા માનભાઈ.
એ મારી લાડકી ને ખમા ઘણી, મારી લાડકી, હે મારી મીઠુડી, રહી જાને તું આજ નિરાત. હે ઓરે ઓરે પારે વડા તું કાલે ઉડી જાજ રે, મારી હાટુ રહી જાને આજ નિરાત. આવી.